હવામાનમાં જોવા જઈએ તો અરે પટ્ટી વૃક્ષો હમણાં આવ્યો છે તેના કારણે કંઈક હવામાનમાં ફેરફાર થશે રાજસ્થાનના ભાગોમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન રહેતા છે દેશના લગભગ ઉત્તર પૂર્વીય ભાગોમાં જરા બંગાળના બાજુમાં એક એન્ટી સાયક્લોન છે જેના કારણે બંગાળ ઉત્સાહનો વેજ અને એ સાગરનો ભેદ આ બંને ભેદના કારણે દેશના ઉત્તરીય પૂર્વીય ભાગોમાં લગભગ વાદળો પહોંચશે અને એક પછી વિક્ષોભ આવશે ત્યારબાદ ચારે ચોથી તારીખે પણ એક પશ્ચિમ વૃક્ષો આવશે એટલે એક પછી એક આવતા પશ્ચિમ વિક્ષોભના કારણે દેશના હવામાનમાં પલટો આવશે સાથે ગુજરાતના હવામાનમાં પણ પલટો આવવાની શક્યતા રહેશે તારીખ ત્રણ ચાર ફેબ્રુઆરીમાં લગભગ ગુજરાતમાં વાદળો આવવાની શક્યતા રહેશે અમદાવાદમાં તો આજે જ વાદળો આવવાની શરૂઆત થઈ ગઈ છે ગાંધીનગરમાં વાદળો આવવાની શક્યતા રહે છે મધ્ય ગુજરાતના ભાગોમાં વાદળો આવવા શક્યતા રહે છે અને રાજ્યના મહા ભાગોમાં વાદળો આવવાની શક્યતા રહે છે પરંતુ વરસાદ કમોસમી વરસાદ અંગે જોઈએ તો પૂર્વીય રાજસ્થાનના સરહદના ભાગોમાં કંઈક સાટા પડી શકે છે સાબરકાંઠાના ભાગો કે કંઈક પંચમહાલના ભાગો અને ઉત્તર ગુજરાતના કંઈક ભાગમાં છાંટા મળવાની શક્યતા રહે છે જ્યારે અન્ય ભાગમાં વાદળ વાયુ વાદળ વાયુ રહેવાની શક્યતા રહે છે એટલે આ નબળી પડેલી સિસ્ટમથી કોઈ મોટા માવઠાની આશંકા હવે જણાતી નથી પરંતુ આ પશ્ચિમ વિક્ષોભ હટી જતાં તારીખ પાંચ છ ને સાતમાં ઠંડી પુનઃ આવશે અને આ ઠંડી લગભગ ઉત્તર ગુજરાતમાં ન્યૂનતમ તાપમાન અગિયાર ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે સાબરકાંઠાના પર્તમાન ભાગમાં પણ અગિયાર ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે કચ્છના ભાગોમાં પણ લગભગ દસ અગિયાર કે દસ અગિયાર ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે રાજકોટના ભાગમાં તેર ડિગ્રી સેલ્સિયસ જેવું લઘુત્તમ ઉષ્ણતા રહેવાની શક્યતા રહેશે મધ્ય ગુજરાતના ભાગોમાં લઘુત્તમ તામાન ચૌદ પંદર ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે જુનાગઢના ભાગોમાં તેર ડિગ્રી સેલ્સિયસ જેવું લઘુત્તમ ઉષ્ણતાન રહેવાની શક્યતા રહેશે વલસાડના ભાગમાં કંઈક ઊંચું રહેશે જામનગરના ભાગમાં કંઈક ઠંડી રહેવાની શક્યતા રહેશે એ તારીખ પાંચ છ અને સાતમાં ઠંડી સવારના ભાગમાં આવી શકે છે જોકે મહત્તમ ઉષ્ણતામાનમાં પણ ખાસ મોટો વધારો નહીં નહીં થશે નહીં લગભગ અઠ્યાવીસ ડિગ્રી કે ઓગણત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન રહી શકે છે દસમી ફેબ્રુઆરીથી મહત્તમ ઉષ્ણતામાન વધી શકે છે અને કોઈ કોઈ ભાગમાં બત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ તાપમાન થઈ જવાની શક્યતા રહેશે આ ઉપરાંત અન્ય પશ્ચિમ વિક્ષોભાગ અંગે જોવા જઈએ તો તારીખ ત્રેવીસમી ફેબ્રુઆરીથી ફેબ્રુઆરીના અંત સુધીમાં એક અન્ય પચ્ચીસ વિક્ષોભ આવશે જો કે વચ્ચેમાં કેટલાક પચ્ચીસ વિક્ષોભ તો આપ્યા જ છે તારીખ દસ અગિયારમાં પણ પચીસ વિક્ષોભ આવશે પરંતુ ફેબ્રુઆરીના અંતમાં એક મધ્યમ કક્ષાનો પચીસ વિક્ષોભ આપતા પુનઃ માવઠા જેવી સ્થિતિ સર્જાય કે વાદળો વાદળો ઘેરાય એવી સ્થિતિનું પણ નિર્માણ થઈ શકે છે માર્ચ એપ્રિલમાં પણ કમોસમી વરસાદની સંભાવના રહે છે આવા પ્રકારના વિડીયો તમને જોવા ગમતા હોય તો હોટલાઇન ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબ્સ્ક્રાઇબ કરો